આ બધી ભાજી વેણવા છે હું.
એ છોકરા, ગાડી આવ્યો છે મારી વાડીએ.
હા, હા, ઓય બાપા.
તો હાંજે આ બધી ભાજી વીણી છે ને અમારા ઘરે પોકાડી દેજે.
એ હા, એ હા.
હું જાઉં છું.
મારો બેટો એક લાફો ઈટતો જો આ પીન આવ્યો લાગે. હાલો ભાજી તો વેણ લઉં.
હુકા બાબા, તરસ બહુ લાગી, પાણી પીવું પડશે હો.
હા, હા.
અરે અરે નાથા, તું મારી હારે ભટકાણો, તારી જાત ના ઉભો રહેતો. દાદા, અરે ઈ પીધેલો છે.
અરે ઈ પીધેલો હોય તો મેં કાંઈ થોડી કટી પીધી. ખિસ્સામાં એક રૂપિયો નથી, હાવ ઠન ગોપાલ થઈ ગયો.
એ હુકા દાદા, એ મને બે હજાર રૂપિયા આપો, મારે છે ને ભાવનગર જવું છે, ઉત્તરાયણ આવી.
હવે મારી પાસે એક રૂપિયો નથી, હવે મને વેચી દે ને તો થાય.
હાલે.
એ નાથા દાદા, કેમ અગિયારસો તે બે હજાર પૂરા કરી ગયો?
આના અગિયારસો આવે.
એટલે શું કર્યું?
આ ગાડી બંધ પડી ગઈ છે નાથા.
મારો વાયરમાં કઈ ફોલ્ટ લાગે છે. ટાંકી જોર ભાઈ, ગાડી બંધ પડી ગઈ.
હે? આ કર્યો તો બે હાલો તો.
કા ભાઈ, શું થયું?
એક કામ કરો ને.
હા,
એક નાની હળી લેતા હો તો.
જાતો ભાઈ, હુકા ખાય હળી લઈને તો.
લે
લાવ્યો હળી એમ ને?
હા.
અને હવે તમારા ગેરેજ વાળાને બોલાવો પડશે.
હે? દાદા ક્યાં ઊભા છો?
એલા ધમલા, આ ઝાડીઓ ઊભો કે નહીં એની બાજુમાં.
અરે દાદા, હું જાડીયો નથી, મારું નામ દેવો છે.
એ સોરી સોરી મોટા ભાઈ.
વાંધો નહીં.
એ ધમા, ઓલો દેવલો છે કે નહીં એની બાજુમાં.
અરે કયો દેવલો?
ઓલો ઝાડીયો.
તો છોકરો, હવે આપણે ગણિત ભણવાનું છે, બરોબર? તો પછી પહેલો દાખલો ગણો. એક ને એક કેટલા થાય?
બે થાય.
હવે તો
ઓય બાપા,
બે નો થાય. હવે
તો
એક ને એક અગિયાર થાય, ખબર પડે? હવે બીજો દાખલો એમાં ને એમાં ગણો. એક વત્તા એક એટલે કેટલા થાય?
અગિયાર.
એટલે અહીંયા તો કેટલીક વાર તને શીખવાડવું મારે. અગિયાર નો થાય હવે.
કેટલા થાય?
હવે
હું કરો આયેલા તમે બેઠા બેઠા બધું
લા છોકરા ભણાવો, હું વશમાં આયલા કરે તુંય તે.
ભણાવે છો એમ?
તો
હવે પણ તું પેલા તારું કહીને તું કેટલું ભણ્યો?
હવે હું ચાર ચોપડી ભણ્યો.
હે?
તો
હવે તું ચાર ચોપડી ભણ્યો એમાં પાછો આને ભણાવે છો?
હા, પણ ઈ ક્યાંય પાસા ન પડે હો.
હે?
હા, એને બધું આવડે.
નો હોય તો એલા હું તમને જે કાંઈ પૂછું એનો જવાબ તમે ફટાફટ દઈ દેહો.
તો હા.
હું વાત કરો છો તમે?
તો
હું તમને જે કાંઈ પૂછું એનો જવાબ મને ફટાફટ જોવે. હા, ઉભા હાલો. હાલો, બે હજાર માં ત્રણસો રૂપિયા નાખવી તો કેટલા થાય?
ફટાફટ.
એટલે આને ફટાફટ સિવાય બીજું કઈ આવડે છે? આમાં તું એમ કહેશો કે મેં ભણાવેલા ક્યાંય પાસા ન પડે. નકરો જવાબ દેવામાં શું છે? જે પૂછ્યું એનું કે ફટાફટ ફટાફટ. હવે તું હું ભણાવતો હતો?
ઓય બાપા.